તો રાધે રાધેને જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું એકદમ ટેસ્ટી અને ચટપટી બટાકાની સૂકી ભાજી. તો ચાલો બનાવીએ બટેટાની સૂકી ભાજી. તો મેં અહીંયા બટેટા લઈ લીધા છે. બટેટા ડૂબે એટલું પાણી લઈ અને આપણે તેને ગરમ થવા માટે મૂકી દઈશું બાફવા માટે. તો મેં અહીંયા 2 ચમચી મીઠું નાખી દીધું છે એમાં. હવે તે બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે થોડુંક લસણ સુધારી લેશું. લીલું લસણ સ્વાદમાં સરસ લાગે છે એટલે આપણે લીલું લસણ તેમાં નાખીશું થોડુંક. લીલું લસણ સુધારાઈ જાય પછી આપણે એક મરચું સુધારી લેશું. પછી આપણે એક ટમેટું સુધારવાનું છે. આ બધું આપણે ઝીણી ઝીણી રીતે સુધારવાનું છે. તો આપણા બટેટા બફાઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેની આપણે છાલ પાડી લઈશું. તો બધા જ બટેટાની છાલ પડાઈ ગઈ છે. હવે આપણે તેના નાના નાના ટુકડા કરી લઈશું. બટેટા બફાઈ ગયા છે અને તેને આપણે નાના નાના કટકા કરી લીધા છે. હવે આપણે થોડીક ડુંગળી પણ સુધારી લઈશું. ડુંગળી પણ આપણે ઝીણી ઝીણી સુધારવાની છે. ડુંગળી સુધારાઈ જાય પછી આપણે એક કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં જીરું, મીઠા લીમડાના પાન, મરચાં અને ટમેટાં ઉમેરી દઈશું અને પછી આપણે તેમાં ડુંગળી ઉમેરી દઈશું. હવે આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. તેને થોડીવાર માટે ઢાંકી અને ચડવા દેશું. તો તે બધું સરસ મજાનું ચડી ગયું છે. હવે આપણે તેમાં થોડીક હળદર ઉમેરી દઈશું. હવે આપણે તેમાં બાફેલા બટેટા ઉમેરી અને તેમાં લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તે બધાને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેનો સ્વાદ ચટપટો આવે તેના માટે થોડી ખાંડ અને લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આપણે આ બધાને પણ મિક્સ કરી લેશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું.
હવે આપણે તેને મિક્સ કરી અને 2થી 3 મિનિટ માટે ચડવા દેશું. બટેટા બાફેલા છે એટલે આપણે થોડીક વાર માટે જ કૂક થવા દેવા પડશે. તો આપણે સરસ મજાની બટેટાની સૂકી ભાજી બનીને થઈ ગઈ છે તૈયાર. તો ખાવામાં ટેસ્ટી અને બનાવવામાં સરળ એવી સૂકી ભાજી. તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.